આમાં ઘણાએ કોમેન્ટ કરી, કિરણબેન અથાણું નથી બનાવું, કેટલા ટાઈમ હુકવવાના ને આ ને તેને બધું એની આખે આખી રેસીપી એક જ વિડીયોમાં મૂકી છે.
જો અથાણા થઈ ગયા.
ગુંદા, કેરી, ગાજર.
ગાજર.
મસ્તીનું જો જોતા જ ખાવાનું મન થઈ જાય. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો 7:30 જ થઈ ગયા અને અમારે છે ને તુલસી પાસે પૂગી આવી. હું ગાયને ગોળ રોટલી દેવા આવતી હતી, ચા બનાવતી હતી. કહ્યું ને મને કે હાલને જઈએ, હાલને જઈએ. મેં કીધું જ્યારે હું કહું ચા બનાવી લઉં, ભર લઉં, પછી જઈએ. ચા છે ને બનાવીને ભર લીધો ને ભાવેશભાઈને ચણા બફાઈ ગયા. એ હજી નીચે નથી ઉતરા, ઉઠી ગયા પણ નીચે નથી ઉતરા. હા દીકા, હું કહેતી હતી કે તુલસી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ઓય, તો અટાણમાં શું કરતી હતી તો કે? તું અટાણમાં શું કરતી હતી તો કે મને? વીડિયો જોતી હતી ને? એ છે ને ઓલી એના હાથમાં ઓલી પટ્ટી આવી ગઈ. અમે ચોટીલા પરવા ગયા હતા વરસદી પહેલાં. અહીંયાની ઓલી માથે બાંધવાની બે પટ્ટીઓ હતી, એના હાથમાં આવી ગઈ. મને કહે કે આ પટ્ટી કે આપણે જે જે કરવા ગયા હતા ને અહીંયાની છે એ કે. મેં કીધું હા છે તો ત્યાંની. હું કહું મને કે એ વીડિયો કર દે કે મારે એ વીડિયો જ જોવો છે. એ વીડિયો અટાણ મેં એને બે વાર જોયો. કેટલી વાર જોયો? એમાં તું કેવડી હતી?
નાની.
નાની હતી ને એમાં તો કેટલી ચોટી વાયરી હતી?
બે.
બે ચોટી અહીં વાયરી હતી, બે ફૂલડા નાખ્યા હતા નહીં? જોતા જોતા હવે હેતાઈ જી. જો જો જો, લે લે, પણ <laughs> જો તો કરી. હવે આગળ મમ્મી આવે ને તો શિરામણ કરી લઈએ. હજી ફરિયું વારવાનું બાકી છે. કા પહેલાં આગળ ફરિયું વાર નાખું, પછી શિરામણ કરીએ તો મમ્મી આવતા રહે ગદપ વાટીને. એ રોટલી પડી તો રોટલી મમ્મી કે વઘારવી નથી, ગરમ નથી કરવી, ચા ભેરી કે એમની મજા આવે તો ખાલી ચા બનાવી નાખ્યો છે. હવે મમ્મીની વાટ જોઈ. સીવું જ કહેતી હતી આગળ ખાવું ખાવું ચાલ તને દઈ દઉં, તને દઈ દઉં. નહીં, દાદીની વાટ જોવી, દાદી આવે ને પછી. હમણાં આવતા રહે કે જાજી ના વાટવાની હોય તો ત્યાં સુધીમાં આપણે બે ફરી વાર નાખીએ. તાર ખાવું હોય ચાલ મારા દીકરાને દઈ દઉં. હે, અમારી હારે જ ભાવે તને? અમારી હારે જ ભાવે. એને હૈયારું કહેવાય, હૈયારું.
આ શું છે?
એ હૈયારું એનું કહેવાય, હૈયારું.
આ શું છે?
હાલ માર દીકરો હાલો.
આ શું છે?
એકલી ના આવી રેવાય હાલ.
આ શું છે?
એને તો ખંજવારી તો બપોર સુધી ઊભી રહે. પપ્પા ગયા પારો સાફ કરવા, એટલે પારા પાસે ઓલું આ બાજુ આતરીની માજી આ બાજુ ડાયરું કુણિયું કુણિયું છે ને એ વાયરમાં કે એ નકર અડી જાય પછી, એટલે ચોમાસે પછી તકલીફ પડતી. એ પછી નળા હોય ને એ સાફ કરતા હોય તે અટાણમાં ટાઢી કરીને પપ્પા વૈયા જાય.
રેડી? હા, ઈ કે લઈ કે ફરિયું વારીને પછી કે ખાવું. તો મેં કીધું હાલ ફરિયું વારીને પછી તે હવે ખાઈએ ને. અમારે શિવુને ને એને કાકાને છે ને હરખું હોય છે, અને હરખું હોય ખાવાનું. ચણા, મગ ને ચોરી તી એવું જ હોય ને અટાણે ખાવાનું કા? અમારે તો ચા રોટલી હાલે, તાર ન હાલે ને? કે ગમે ઈ હાલે? ગમે ઈ હાલે. આ ખાઈએ તો શું થાય? તાકાત આવે? તાકાત આવે.
હા.
ને શિવન ખીચડીમાં આપણે ઘી નાખીને દઈએ તો શું થાય? તને ઘી જ નાખીને ખવડાવું ખીચડીમાં. હે, ખીચડી બહુ ભાવે ને તને? ઘી નાખીને જ ખવડાવું, ખવડાવું ને તો એમને એમને. હા, એને ખાવું ને પછી જ ખાવું મમ્મી કે. મેં કે ઈ કે મારે ઈ કે ખાવું ઈ કે હું ઘરમાં ગઈ ને તા તે મેં કીધું હાલ ને તો તું બેસી જા, તો કે એમ નહીં કે આપણે હારે જ બેહવું ઈ કે ને પછી બેહવું છે. તે હારે બેઠી જો.
હા, ચાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હા, જો નાસ્તો કરીએ, દહીં ને રોટલી.
દહીં રોટલી ચા.
હા, ચા પછી પીવું.
ચા પછી. જોજો કેની જેમ કરે? જીત મામાની જેમ કે જીતની જેમ? જીત. હાલ હાલ કર. જીત એમ કરે. એ એ બસ બસ, એ બસ બસ. ફૂલ થઈ ગયું? ફૂલ હે? ફૂલ થઈ ગયું ને? હા, હાલો હવે. તો શિવુને તૈયાર કરી દીધી. તૈયાર કરીને મેં કીધું તું બેગ ટીંગાડ લે ને વોટર બેગ ટીંગાડી લે ને આ ઊભી ભૂકો. તો એ અહીં પૂગી આવી. હું ફોન લેવા અંદર ગઈ, દાંતીઓ ને એના રબરને મૂકવા અંદર ગઈ, તો એ તો છે ને અહીંયા આવીને ઊભી. જો રેડી થઈ ગઈ મારી દીકરી, રેડી થઈ ગઈ છે. હા, ના કેવું પડે મોટો પુડિયો. હે, શું થયું? આમ જો તો, આમ જો તો, મારા આમ જો તો. ગટ્ટુ, એ ગટ્ટુ, મારું ગટ્ટુ, ડાયું ડાયું ગટ્ટુ ગટ્ટુ. હાલો, બાય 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 બાય. હું જાઉં, કેમ કહીશું? જાઉં, 12 વાગે આવી કે.
કરતા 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 ઢોલ ઢોલ વાગ્યો, કરતા કરતા ઢોલ વાગ્યો એટલે શિવન ડિસ્કો ઉપડી ગયો ને? કેમ ઉપડી ગયો તો? ન્યા જ છે રસ્તામાં, તમે જાઓ ને ત્યાં રસ્તામાં જ હમણાં હંભરા હે, ત્યાં દેખા હે, હંભરા હે કાં હંભરાય તો અહીં ત્યાં દેખા હે આગળ, ત્યાં રસ્તામાં જ દેખાય, તમે જાઓ ત્યાં. શિવનો ડિસ્કો ઉપડી જાય ને તરત જ. તો 10 વાગ્યા ને જો હવે છે ને ઠામટકો બેહું, હંજવાર પોતા થઈ ગયા. મમ્મી છે ને રહોડું સાફ કરે, હંજવારી અહીંયા વરાઈ ગઈ, પોતા હવે કરે ને. શિવું છે ને સવારે મમ્મીને શું કહેતી હતી હમણાં પૂછીએ. મમ્મી, શિવ અહીં તમે ખાટલે બેઠા હતા, શું કહેતી હતી?
હેન્ડલ પડ્યું હતું ને એ હું મેં વળી હાથમાં લીધું.
એમાં એવું થયું ને, ઓલું ટાઈમલેસ સવારે રાખવા જાવ ને તે આજ તો ટાઈમલેસ રાખ્યું નહોતું, કેમ કે જરીક સુરજ દાદા ઉપર આવી ગયા તો શિવ સવારે ફંદા કરતી હતી એમાં. તે ઈ એકલી એકલી જ અંદરથી લઈ આવી હતી કે ખાટલે પડ્યું હતું મને કે ના, ઓલું ફર્યું હાય છે ને વાર્તા હતા તઈ રાખ્યું હતું, ફર્યું વાર્તા તઈ રાખ્યું હતું, મેં ખાટલે મૂકી દીધું.
ખાટલે પડ્યું. હા,
તે પછી મમ્મી શિરામણ કરી ને છે ને ત્યાં બેઠા બેઠા શું કીધું?
મેં વળી હાથમાં લીધું. તે મને કે એ મૂકી દે કે ખરાબ થઈ જાય એ કે એ મારા મમ્મીનું છે, એ કે તૂટી જાહે મને કે.
તૂટી જાય. મારા મમ્મી
મારા હાથમાં જ લઈ લીધું. મેં કીધું હા, અમે અડીએ તો તૂટી જાય.
અમે કઈ દિવસ ખરાબ થઈ જાય. અમારા ઘરમાં છે ને શિવને ખબર હોય ને કે આ વસ્તુ જેની છે એને જ વસ્તુ અડવા દે. દાદીનું કઈ હું અડું તો મને કઈ કે દાદીનું છે, કાકાને કઈ વસ્તુ એકાબીજા અડીએ તો એમ કહે કે ઈ હવ હવનું છે. એટલે એમાં એવું છે, શિવને ખબર હોય કે આ વસ્તુ ઉની છે એટલે પૂરું અમારે ખરાબ થઈ જાય. મુકાવી દે એટલે મુકાવી પાર પાછી. તો ઠામ ઉટકાઈ ગયા ને છે ને જો ખાટલીમાં મૂકી દીધી ના કુકર ને ટોપિયા ને એવું બધું કુંડાને પારી માથે ઊંધું વાર દઈએ, નીકળી જાય ને પછી અહીં રાખી દઈએ. આમાં મમ્મી એ ઠામની કોમેન્ટ હતી કે તમારે ઠામ બહુ ચોખા હોય, તપેલા ને ઠામ ને બહુ ચોખા. મમ્મી છે ને જો શાકની તૈયારી હવે કરે.
હા, ઠામ ઘરે ન ગમે,
તમારે કે ઠામ ને કઈ ખંધારું તો કઈ ન.
અંધારું તો કઈ ન ગમે. કામ તો બધું આપણે ચોખ્ખું જ કરતા હોય ને.
હા, એ તો બધાય ચોખ્ખું જ કરતા હોય, પણ તોય હવ હવ ને હવ હવનું ગમે.
હા, બોલ, હું ગમે. આજે આજ તો દૂધનું શાક બનાવી.
દૂધીનું શાક બનાવીએ ને અમારે છે ને, હા, કાલ ભાવેશભાઈ ગયા ને જઈ પોરબંદર ઓલું બાઇક સર્વિસ કરાવવા, તે મારા મમ્મીને ફોન હતો, એ કે ભાવેશને એ કે આ બાજુ આવવાનું કે હોય ને તો એ કે પપ્પાને કહેજે કે આથણા એ કે લઈ જાય. એ કાલ છે ને આથણા લઈ આવ્યા. આમાં ઘણાએ કોમેન્ટ કરી, કિરણબેન આથણું નથી બનાવવું, પણ આથણાનું એવું છે ને કે વા મારી મમ્મીને બનાવે ને તે મોકલાવે ને અમારે આપણે પછી શું છે કે તાજું તાજું હોય ને તો એ થોડાક દી ખાઈએ. હમણાં થોડાક દી આથણા ખાવું ને તો કેરીમાં પડી જાઉં, એટલે પછી છે ને આથણું કોઈ બહુ ખાય નહીં ને ચોમાહી પછી બહુ કોઈ ન ખાય, એટલે મહિનો દી અટાણ તાજું તાજું હોય ને તો એ ખાઈ હતી. મારી મમ્મીમાંથી મોકલાવ્યા છે તે અમારે છે ને કરવાનું નથી, નકર અમારે કેરી ઘરની છે ને. જો ગુંદાઈ રૂપારા ઘરના આવ્યા, જો આકડી અહીંયા જાવ ને તે બતાડું. ગુંદાઈ મમ્મી કેવા છે?
હા, અવાર ગુંદાઈ આવ્યા હો. અવાર આવ્યા.
ગુંદાઈ હશે. હા, વાર આવ્યા. આથણું જરીક લઈ લ્યો, બતાવી દ્યો, પછી તમે શાક સુધારો, નકર ભૂલાઈ જાય.
હા, હાલો તો બતાવી દઉં.
લઈ લ્યો તો તમે ઓલા ગ્લાસ ઠેકાણ મૂકી દઉં. લઈ ડબરો લઈને ખાટ લઈ કે આવતા રહી. અહીં રૂપારા દેખા, અહીંયા અંદર છે ને જરીક અંધારા જેવું પડે ઓલામાં રસોડામાં.
અથાણું આપણે તૈયાર માલ આવી ગયું.
તૈયારમાં લો તૈયાર. એ આની છે ને ફૂલ રેસીપી આપણે વિરમભાઈ વિડીયો મૂકી છે, બહુ મસ્તીના બનાવ્યા, આખે આખી રીત બતાવી. મમ્મી જ્યાંથી ગુંદા એને ભાંગીને હુકવા ને તો અહીંયાથી આખે આખી ક્લિપો એને ભેરી કરી, પછી કેટલા ટાઈમ હુકવવાના ને આ ને તેને બધું એની આખે આખી રેસીપી એક જ વિડીયોમાં મૂકી છે.
હા,
બાકી અમારે તો આવી ગયા ત્યાર
જો અથાણા થઈ ગયા હશે.
ગુંદા, કેરી, ગાજર મસ્તી જો જોતા જ ખાવાનું મન થઈ જાય.
હા, ગાજર.
એટલા મમ્મી ખાઈ લેવું ને તો ધરાઈ જાઉં.
હા, ત્યાં તો આપણે થોડીક હા.
હમણાં કેરીમાં પડી જાઉં તો. જો એ આ છે ને ગુંદા બહુ ખાય બધાને ઘરમાં લગભગ.
હા
અમારે અહીંયા એમ છે ને આપણે એમ છે,
હા,
ગુંદા બહુ ખાય ને પછી છે ને ગુંદા નવો થાય ને તો ગાજર કેરી એ હાલે.
હાલે. હા, તારા પપ્પાને તો કેરી ભાવે, એને ગુંદા ન ખાય.
બાકી ગુંદા પેલા કેરી ભાવે હે,
હા, એ ગુંદા આપણે, મને તો ગુંદા ભાવે.
મને ગુંદા ભાવે ને અમારે દક્ષા ભાભીને કેરી ને ગાજર ખાય, ગુંદાય ખાય પણ કેરી ગાજર ખાય મારા મમ્મીને બે ને અમારા બે ભાઈઓને ગુંદા ભાવે.
હા,
ને સીવું છે ને ઈ મારી મમ્મી એકવાર હાથણા હાથણા કરતા હતા ને તેને યાદ આવી ગયું ને વિડીયો કોલમાં, નાની કે આથણા મારી માં કે બનાવીને એટલે કે મોકલી કે તારા હાથ
<laughs>
એ હમણાં દેખશે, બપોરે આવશે ને એટલે કેવું ને જો નાની મોકલાવ્યા.
એ આમ ડબલામાં મેં સાંજે કાઢી લીધા થોડા.
કરી લીધા.
હા
આખો ડબરો ઉતારવો ને ઘણી ઘણી
હા, ઘડે ઘડે ડબ્બો ઉતારવો.
તે હમણાં સીવું ખાહે બપોરે. 11:30 થયા ને જો લુગડા ધોવાઈ ગયા, હવે હુકવી નાખું ને ઓલા ગુંદા તમને આગળ બતાડું. પપ્પા છે ને આગળ આવ્યા તે ખાતરની બાસકી લઈ આવ્યા, ખાતરની બાસકી ઉતારી ગયા ને હવે ગયા સીવુન તેડવા. સીવુન હવાર મૂકી ને રાણાઓ નીકળી ગયા હતા, બકાલું લેવાનું હતું, શાકભાજી લેવાનું હતું તો નીકળી ગયા હતા. તે આગળ હવે લુગડા હુકવીને પછી શાકભાજીને ફ્રીજમાં મૂકી દઉં ને. જો આ મસ્તીના ગુંદા તમારે છે ને કોઈને જોતા એટલે લઈ જાજો. અમારે આથણા કરવાના નથી, પાકી પાકીને ખરવાના જ છે. આમાં જો ખરે છે ચરિયા આ છે ને, હવે પાકી પાકીને જો પછી આ ખરી જાય, કીડીયું ખાઈશ છે, પાકી પાકીને ખરી જાહે. ઘણા એને ચણાના લોટામાં ભરીને શાક સંભારા જેવું કરતા, અમે જો કે એવું કોઈ દી કરતા નથી.
છે મસ્તીના ગુંદા. ઝુમખાઈ છે, છૂટાઈ છે. જો આ ઝુમખા જેને ન હોય એને એમ થાય કે હોય તો આપણે અડીએ તોય ખરતા જઈશ. હવે જો આ ઝુમખા છે અસલના રૂપારા, ઉપર સુધી છે, એવું નથી કે એટલે જ છે, ઉપર સુધી સેટ છે. જો આ શેકલા આવ્યા ખાવા. ગુંદો તો એવડો છે, પણ એક ઘરમાં ગુંદા થઈ રહી એટલે આવ્યા છે. અવાર પહેલી વાર જ આવ્યા, પરવા હાથી જાજા આવવાના છે. હજી એટલી ડાયરું ત્યાંથી લુગડા હુકવા આવીએ ને તે દોરીમાં નડે. આમ તો વધારે પૂરતા ઓલી દોરી જ હુકવીએ, પણ વધારે લુગડા હોય ને તો એ પછી અહીં જરૂર પડે. તે આમાં પછી હાડિયું ને ઓઢણિયું ને આવી જાય ને, તે અહીંથી ડાયરું છે ને કાપી નાખીશ એટલે, નકર તો ઘણી ફૂટી ફૂટીને આમ વધારે થઈ ગયો હોય. પણ જે મેઠે કાપશે મૂસો જાહે ને ફૂટશે. પણ અમારે જેવાને તો આથણા બહુ કરવાના હોય. પાકેલા ભાવે મને. મને છે ને આનું પાકેલું ગુંદ હોય ને એકદમ પીરું પીરું અસલનું, એ મીઠું લાગે. મોજરીક શીકણું થઈ જાય પણ લાગે અસલનું મીઠું. અટાણે આમાં ઉપર ન થકેલ પાકલ, ઉપર કાસેરા જ છે. જો 4:30 વાગ્યા ને જો હવે અમારે છે ને ચા પીવો, મમ્મી પીવે છે ને પપ્પા છે ને ટ્રેક્ટર હાકે, રાપ હાકે છે. ઓલી જવાર ને ગદપની વચ્ચે જગ્યા છે ને ત્યાં તો રાપ હાકી આવ્યા ને આમાં એટલે વરસાદ આવ્યો તો તે ખડ ઉગી પડ્યું હતું. હવે જો અટાણ રાપ હાકવાનું કામ હાલે. હા હા માં હા, ઈ ભૂખી થઈ કયું 3:30 વાગ્યાની હેઠી ઉતરાવી ફ્રીજ માથેથી. મને કહે કે હાલી કે આને ભૂખ લાગી ગઈ. હું કહું તું દાદીને કે, તો કે એમ નહીં કે મને કે આને ભૂખ લાગી ગઈ કે હાલ. જો ઈ છે ને ઓલી ગાયની મોરતા આ મારે તૈયાર થઈ ગઈ. કા ક્યાં જાવું એને? શું કરવા જાવું?
અહીંથી છૂટી મૂકી દે ને.
છૂટી મૂકી દે, એકલી વહી જા. પીવાઈ ગયો ને મમ્મી ચા?
ચા પી લીધો.
ગમે એવી અમારે ગરમી હોય કે હા હોય તે હોય, 4થી 5ની વયસે સા સાંભળે. 5 વાગે નહીં, 4:30 માંડ થાય કેમ. પણ હમણાં હવે આટે વહેલા ખાઈ લઈએ ને વહેલા નવરા થઈ જાય. કેટલા 12:30 તો ખાઈ લઈએ. 12 ન થયા હોય તો રંધાઈ જાય. સીવું આવે એ પેલા તો હમણાં રંધાઈ જાય ને પછી 12:30 થાય તો ખાઈ લઈએ. ને 2 વાગ્યાના અંદર હોય બધાય, 1:30 2 વાગ્યાના તે અટાણ સુધી અંદર હોય.
હા, ટીવી જોતા પછી ટીવી ન ગમે પછી બાયણે કાઢીએ.
કેટલીક ઘડી કલાક તમે 1.5 કલાક જોઈ લ્યો તો તરાઈ જાય.
હા, પછી ન.
ચા પાણી પી લીધા અને છે ને જો મારે એક કુર્તી બાકી રહી ગઈ હતી ને કાલની ફિટિંગ કરવી હતી, મશીન તૈયાર કરી લીધું. મશીન તૈયાર જ્યાં કરી લીધું ને ત્યાં તો લાઇટ કે મારો વારો હવે જવાનો, લાઇટ વહી ગઈ હતી. મશીન તૈયાર કરીને રાખી દીધું. એક છે ફિટિંગ કરવાની હતી, જ્યાં આવી છે તે કરી નાખી, નકર હાંજે તો આવવાની છે લાઇટ, હાંજે નેવરા જોઈ એટલે હાંજે પછી કરી નાખી. એક નીકળી જાય ને કામ તો એમ થાય કે બાકી નથી કંઈ. એમ તો હજી ઉપર કબાટમાં બે સ્લીવ ચડાવવાની પડ્યું છે, પણ એની કઈ ઉતાવળ છે એની. એ હમણાં ઘરમાં પહેરવા નથી કાઢવાની, આ ઘરમાં પહેરવાની હોય ને એની જરીક ઉતાવળ હોય. હાલે આગી રે, આગી રે, પાટું નથી ઉલારવી. હાલ જતો જો પાટું ઉલારશે આગળ ખંજવારવા હાટું તો જોઈ ઘા કરશે પાટુનો. હાલ જો જો ઈ આપણે જો વિડીયો ઉતારતા હોય ને તો અહીંયા નહીં કરે, નકર કરશે. તો અહીંયા ડાયું થઈ જવું પડે વિડીયો ઉતારતા હોય તો. ઓરે સમજે છે. તારે હટાવવાના છે? હમ? ઊભી રે, આગી રે એમણી. આગી રે ને હાલ, આગી રે તુલસી. હા, એમાં પાણી ભર્યું. હવે શું કરી એને? આખી જો તો ભીંજાઈ ગઈ હતી. શું કરી હું એને? એવું જ કરવું જોઈએ તારે, ઈ એવું જ. એ ભીંજાન ભીંજાન ભીંજાન, ચલ ચલ. દાદા આવી ગયા, આવી ગયા, આવી ગયા દાદા. મારે છે ને જો એની માં રખોલું કરે ને બસ હું જો નિરાયત નું હતું, જો તો કેવું હતું કુંડાન પારી માથે મિયા જો તો હું તો જ ઓલું ઈને તો ચાલુ જ રહે ભોંહવાનું. વાહ, ખેતરમાં વંડી ટપીને ખાલી ખેતર છે તી બે ત્રણ કૂતરા અટાણે આટો મારવા આવે તી. આ અમારે આને એમ કે પૂગી જાઉં. હું કયો ભાવેશભાઈ?
બેઠા
આ હું એક બે ને ત્રણ ત્રણ જણા મેચિંગ ગઈ, ત્રણ ત્રણ જણા મેચિંગ.
તારે એવું જ છે ને? તારે ડાર્ક
થોડું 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 થોડું.
મેચિંગ મેચિંગ જ આવે.
આવીને ખાઈ લીધું, શોર્ટ વિડીયો ઉતાર લીધો ને હવે બેઠા. લાંબા દી છે ને તે હા વટાણે તો હાવ આમ નિરાયત હોય. એ હજી તો એના કાકા આવી ને બેઠા ઈચકામાં, તા તો રાડ પાડી નહોતા, અટાણ સુધી ખાલી પડ્યો તો.
હે, હાલો બેહું, હાલ મારે. હા
કેમ કરે એ, કેમ કરે?
હા, હાલ ક્રિકેટ ક્રિકેટ રમીએ, ક્રિકેટ. હાલ ક્રિકેટ,
એને એકલીને આવડી ગયું છે વળી ઈચકતા.
હાલે ક્રિકેટ રમીએ.
હમણાં બે બોલમાં તમને આવું સીધા બોલ પાઈક સીધા.
તમે ઓલું ખાધું કે નહીં આથણા?
હા, આથણા બપોર તમે ના ખાધા હતા? અમે તો બપોર ખાધા, મસ્તી ના છે આથણા. ને હવે અટાણે છે ને મમ્મી ઓલી સકરિયા પડ્યા, એનો શીરો મારે બનાવવાનો છે.
હા, બે પડ્યા.
બેનું શાક બનાવ્યું હતું, શાક તો ઓછું ભાવે, શીરો અટાણ બનાવવાનો વિચાર છે. તારા તો છે ને જો બફાઈ ગયા હતા તો બે, પણ બે માંથી છે ને શિયાર કર્યા, શિયાર કટકા કરીને બાઈફા જો બફાઈ ગયા છે. હવે જરીક ઠરે ને તો ઠરવાની વાટ જો, ઠરી જાય ને તો આકડી ફોલીને શીરો બનાવું. શીરો શીવને ભાવે, રતારાને શીરો ભાવે તને જોતા એ એક જોડે નહીં રોંઢે ભરાઈ રહી. હજી તો તૈયાર કરીને બાણે લે તો બદલાવી. ઝાડવામાં પાણી નાખતી હતી દાદી ફેરી ને પછી અંદર કે મારે એક તું કે મશીને બેઠી લાઇટ આવી હતી, એક હું કુર્તી ફિટિંગ કરી લઉં, લાઇટ આવી હતી એ થઈ ગઈ. તો અહીંયા અંદર હતી મારી પાસે, તો અહીં બીજા લુગડા બદલાય ને પાછી વાહ ધૂળમાં રમતી હતી અટાણે પાણી નાખીને એ એનું મોઢું ને બધું ભર્યું. જોતો તારું મોઢું, એકલી એકલી હાથ પગ ધોતી હતી. આય આય જોતો ભર્યું જ તી. હવે હમણાં તને હાથ પગ ધોઈને પાછી બદલાવ ને હમી કરું ને, હમી કરું ને અહીંયા અહીંયા હમણાં તો હમી કરું ને પાછી તને પાછી હમી કરું ને પછી. હે
આ.
અહીં પવનમાં આપી દીધો દાદીને કે આને ઠારી દ્યો. શું કહેવાનું હોય? હાલો હવે.
તાતો.
હા, પછી લાઈક કરજો, પછી
તાજો.
બાબાઈ કોણ કરશે?
બાય.
પછી વાહ હુઈ જાજો.
તાજો.
તારે હજી ચેન્જ કરવાનું છે લુગડા, પછી બદલાવવાના છે, પછી બદલાવાનું કાં પછી હુવાનું છે હો ને.